તો અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા એક અલગ જ પહેલ કરવામાં આવી છે, જેમાં 7 ઝોનના 7 અલગ અલગ RRR વાન એટલે કે રીડ્યુસ, રિસાયકલ એન્ડ રીયુઝ ફરશે અને લોકોના વધારાના કપડાં, રમકડા અને ઘરની ચીજવસ્તુઓને એકઠી કરીને ગરીબ બાળકોને વિતરણ કરવામાં આવશે. ત્યારે અમદાવાદના વસ્ત્રાપુર ખાતે આવેલા વૃંદાવન આવાસ સોસાયટીમાં કોર્પોરેશન દ્વારા આ પહેલનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ પહેલમાં કોઈપણ ચીજવસ્તુ જે ખરાબ થઈ ગઈ છે તેનું રિસાયકલ કરીને ફરીથી તેને ઉપયોગમાં લેવામાં આવે અને જરૂરિયાતમંદોને તે આપવામાં આવે તે માટેની આ પહેલ કરવામાં આવી છે, જેને લીધે my city is my pride એટલે કે મારું અમદાવાદ સ્વચ્છ અમદાવાદ બને તેની આ પહેલ કરવામાં આવી છે.
મહાનગરપાલિકા દ્વારા આ R3નો એક નવીન અભિગમ લાવવામાં આવ્યો છે. પરિણામે જનતાની અંદર પણ એનો સારો પ્રતિભાવ જોવા મળ્યો છે. દરેક ઘરની અંદર એક સમસ્યા હોય છે કે ભાઈ, નકામી થયેલી વસ્તુ નાખવી ક્યાં? તો અમદાવાદ મહાનગરપાલિકાએ R3 concept આધારિત જે નકામી વસ્તુઓ હોય એ ઘરમાંથી એકત્ર કરી અને જ્યાં જરૂરિયાતમંદ લોકો હોય એ જરૂરિયાતમંદ લોકોને આજે આ વસ્તુ પહોંચાડવામાં આવી છે. પરિણામે આપણે વાત કરીએ કે R3 concept અને my city is my pride, મારું અમદાવાદ સ્વચ્છ અમદાવાદ બને તે માટેના પ્રયત્નો અમદાવાદ મહાનગરપાલિકાએ શરૂ કરી દીધા છે.